એ ભાઈબંધ બંગડીયું કોના માટે હોરી લઉં?
નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તમે મિત્રો, અર્જુનભાઈ ઠાકોરનું પહેલી તારીખે એટલે કે 1000 2025ના શનિવારના રોજ નવું સોંગ આવી રહ્યું છે, જેનું નામ છે બંગડી. અને મિત્રો, સવારે રિલીઝ થઈ રહ્યું છે, તમે મિત્રો જરૂરથી જોજો, કારણ કે આ સોંગ આખા ગુજરાતમાં ધૂમ મચાવવાનું છે. તો મિત્રો, આ ગીતના શબ્દો લખ્યા છે એવા ગબ્બરભાઈ ઠાકોરે અને શૂટિંગ કર્યું છે ભાઈ શ્રવણ ઠાકોર અને વિપુલ દરજીએ. એ મિત્રો, આ વિડીયો કાલે રિલીઝ થઈ જશે, તો તમે અર્જુન ઠાકોર ઓફિશિયલ યુટ્યુબ ચેનલમાં રિલીઝ થવાનો છે 7 વાગે. તો મિત્રો, આવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઈક કરો.